Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં ગત ગુરુવારે રાત્રે અને સવારે પડેલા ભારે વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. વરસાદી પાણીના ધસમસતા પ્રવાહે ખેતરોમાં ઊભા પાક ઉપરાંત ઘરમાં રાખેલા તૈયાર પાકને પણ બરબાદ કરી દીધો છે. ધાનેરા તાલુકાના રવિયા ગામના ખેડૂતોને સૌથી વધુ ફટકો પડ્યો છે. ગામના કાળુભાઈ રબારીના ખેતરમાં આવેલા મકાનમાં રાખેલો તૈયાર પાક વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. કાળુભાઈએ પોતાના ખેતરમાંથી તૈયાર કરેલા પાકની બોરીઓ ઘરમાં મૂકી હતી, પરંતુ સવારે અચાનક ધસી આવેલા પાણીમાં મોટા ભાગની બોરીઓ ગરકાવ થઈ ગઈ હતી, જેના કારણે ખેડૂતનો પરિવારનો તૈયાર પાક સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો છે.
કાલે ઠેઠ પાંચ વાગે અમે હુતા હતા ને પાણી આવી ગયું એટલે અમને કોઈ ઠા નહીં. એકદમ રાયડો હતો, પછી જીરો હતો, પછી ઘઉં હતા, પછી ઘોડા ઘોડા જીરો હતો, પછી ઈસબગુલ હતો ને પછી ગાધા જીરું હતું, એરંડા હતા, ગુવાર હતો. અચાનક અમને પાણી આવી ગયું. બે હજાર સત્તરમાં તો એના કરતી ઘણું આવ્યું એકદમ. પછી આ તો અચાનક પાણી આવ્યા કે પછી અમે તો હાર્યું કે હવે પાણી આવી ગયું હોય. પછી બાદ અમારા ભાગીદાર છે, અમારા ઘરના આજુબાજુવાળા બધા આવીને બાદ ફેજ્યું ફેજ્યું, પણ હજી કોઈ બચે એવું નથી. બધું આખો નાશ થઈ ગયો હવે, બસ એમ નથી લાગતું. એ સરકારને કોઈ મદદ કરવી હોય કરે, ન કે અમે કહેવા સુધી અમે અમારી વિનંતી છે. બીજું અમે જે સરકારને સહાય મળે એ પાંચ રૂપિયા એમ મળતા હોય એ અમને મળે અને ખૂબ નુકસાન છે. પછી આ આયા ધોપા આડા, પછી કમાડી આડા કોથળા ઘાચ્યા, કોથળા ઘાતીને પાણી બંધ કર્યું ને પછી ફેર આખા બાદે થાળને કોઈ તગારા લઈ લઈને બધે લોકો બાદે પાણી બહાર રેડ્યું. બહાર રેડીને પછી લેતા લેતા તોય બગડ્યું, મયથી બીજું મય બહાર કાઢ્યું ને આમ બાજુ સૂક્યું, પણ કોઈ બચે એવું નથી લાગતું મને.
મોંઘા જીરાને સૌથી વધુ નુકસાન. હાલ કાળુભાઈના પરિવારના સભ્યો પાણીમાં પલળી ગયેલા પાકને સૂકવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ નુકસાન એટલું મોટું છે કે તેની ભરપાઈ કરવી મુશ્કેલ છે. આ વરસાદમાં સૌથી વધુ નુકસાન મોંઘા ગણાતા જીરાના પાકને થયું છે. આ ઉપરાંત બાજરી અને રાજગરો સહિતના પાકો પણ પાણીમાં ખરાબ થઈ ગયા છે. ખેડૂત પરિવારનું માનવું છે કે બે હજાર સત્તરના પૂર કરતાં પણ આ વખતે પાણીનો પ્રવાહ વધુ હતો, જેના કારણે ખેતરમાં ઉભેલા પાક અને ઘરમાં પડેલો તૈયાર પાક બરબાદ થઈ ગયો છે. આ ભયાવહ સ્થિતિમાં ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
ત્રીબુરી ઝીરો હતો સાહેબ, ત્રી ઝીરો બગડ્યો, ઈંડા બગડ્યા, રાયડો બગડ્યો, ચાળી બોરી તો રાયડો અને ઈંડા અને ગાર ગાર ચાળી બોરી જેવો હતો. હા, આખો એકદમ પાણી આવી ગયું, અચાનક પાણી આવી ગયું સાહેબ.
શું થયું? ચોથી પાણી આવ્યું અચાનક? હા હા હા
અમે હુતા તને આવી ગયું પાણી.
હા કેટલો વરસાદ પડ્યો આ બાજુ?
વરસાદ ખૂબ પડ્યો, એકદમ આવ્યો પાણી. હા, ખૂબ નુકસાન થઈ ગયું સાહેબ.
નુકસાન ઘણું એમ ને?
ઉડતા ઉડતા બધું તો પલળી ગયું, એકદમ માઢમાં પાણી આવી ગયું સાહેબ. ગાર પલળ્યો ને રાયડો રાજગરો અને ઘઉં પલળ્યા, હા, જીરું પલળ્યું.